શહેરા તાલુકાના તડવા ગામે બે યુવકોને ઝાડ સાથે બાંધી તાલિબાની સજા આપતો વિડીયો વાયરલ થયો છે. પંચમહાલના શહેરા તાલુકામાં બે યુવકોને દોરડા વડે ઝાડ સાથે બાંધી જાહેરમાં તાલિબાની સજા આપવામાં આવી રહી છે. શહેરા પોલીસે 10 ઈસમોની અટકાયત કરી છે. વિડીયો શહેરા તાલુકાના તાડવા ગામનો હોવાનું સામે આવ્યું છે. પ્રેમ સંબંધમાં બંને યુવકોને ઝાડ સાથે બાંધી માર મારવામાં આવ્યો હોવાનું પોલીસ તપાસમાં ખુલ્યું છે. ભોગ બનનાર શહેરાના મીઠાપુર ગામના રઈજી પૂનાભાઈ નાયક અને પિન્ટુ ભલાભાઈ નાયક તાડવા ગામની યુવતીઓ સાથેને પ્રેમ સંબંધ ધરાવતા હોય મહેમદાવાદ તેઓ ભાગી ગયા હતા. યુવતીના સંબંધી અર્જુન નાયક, ઈશ્વર છગન નાયક, મહેશ નાયક ભેગા મળીને ભોગ બનનાર યુવક યુવતીઓને મહેમદાબાદ ખાતે મજૂરી કામની સાઇટ પરથી બળજબરીપૂર્વક ઉઠાવીને લાવ્યા હતા. ત્યારબાદ તાડવા ગામે લાવી બંને યુવકોને દોરડા વડે ઝાડ સાથે બાંધી ઢોર માર મારવામાં આવ્યો હતો. સાથે યુવતીઓને પણ લાકડી વડે માર મારવામાં આવ્યો હતો.
અરે અરે, ભૂલી ગયો બસ. માતાજીના સોગંદ બસ. ખોડિયાર વાળા આવી ભૂલી ગયા. આવી નહીં આવો બસ. મારી માર રાખો તો બસ બસ. આવી નહીં આવ્યા, આવી નહીં આવ્યા.
એને તમે ધમકારો.
આવી નહીં આવ્યા.
હું કહો પણ આવજે હજુ.
ના ના.
ફાજરું હાલ દો એલા.
આવજે આવજે.
ના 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 ના, આવી નહીં આવ્યા ખોડિયાર વાળા.
મૂત્ર નાખો.
આવી જતી.
હાલો હાલો હાલો.